એક ઓનર, એક ઓનર અને એક ઓનર, એક ઓનર ડૉક્ટરની alto ગાડી. આ alto ગાડી વેચવાની છે. એકદમ સાચવેલી છે અને સાવ નવે નવી હોય એવી કન્ડિશનમાં તમને ગાડી જોવા મળી જવાની છે. ટીપ ટોપ કન્ડિશન છે અને ડૉક્ટરની alto ગાડી છે. કંપની કન્ડિશન જેવી ગાડી તમને જોવા મળી જવાની છે. આ alto ગાડી વેચવાની છે. ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી છે અને સીએનજી કંપની ફિટિંગ છે. અને મોડલની વાત કરીએ તો 2021નો 11મો મહિનો, એટલે 2021-22નો મોડલ છે. અને ગાડીના ઓનર એક, એટલે કે ફર્સ્ટ ઓનરની અંદર alto ગાડી છે. ગાડીની એસીની કન્ડિશનની વાત કરીએ તો એ એકદમ મિત્રો કંપની કન્ડિશનમાં એસી છે, એન્જિન કંપની કન્ડિશનમાં છે, સીટ કવર એ એકદમ નવા સીટ કવર છે અને ટાયર નવા છે. ગાડીમાં મિત્રો વીમો પૂરો થઈ ગયેલો છે અને બેટરી સાવ નવે નવી બેટરી છે. ગાડીની અંદર મિત્રો Android LED display, touch sound system લગાવેલી છે અને એલઈડી ફોગ લાઇટ, ગાડીમાં કંપની કન્ડિશનની ફોગ લાઇટ છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ છે અને જોરદાર ઇન્ટિરિયર સાથે તમને જોવા મળી જવાની છે. alto ગાડી મિત્રો ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. આવી ઓફર મિત્રો ફરીવાર નહીં આવે અને આવી ગાડી પણ ફરીવાર નહીં આવે. ઊંચું મોડલ, નીચા ભાવે ડૉક્ટરની alto ગાડીને એકદમ સાચવેલી છે. ફર્સ્ટ ક્લાસ કન્ડિશનમાં alto ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ ઉપર આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાંને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને એક ઓનર alto ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને અમારો વિડીયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ગાડી ગમે તો તે પણ લઈ શકે. અને મિત્રો, બીજું, ગાડી ગમે તો ગાડી માલિકનો વહેલામાં વહેલી તકે કોન્ટેક કરી લેજો, જેથી કરી ગાડી તમને વહેલામાં વહેલી તકે મળી શકે. alto ગાડીની કિંમતની વાત કરીએ તો 2,90,000 રૂપિયાની અંદર alto ગાડી વેચવાની છે. આ મિત્રો 2021-22નો મોડલ, ફર્સ્ટ ઓનર ડૉક્ટરની alto ગાડી, એકદમ સાચવેલીને સાવ નવે નવી હોય એવી ગાડી ફક્ત અને ફક્ત 2,90,000 રૂપિયામાં ગાડી વેચવાની છે. અને આ ગાડીની કિંમત મિત્રો ફિક્સ રહેવાની છે. ગાડીમાં લોન થાય એવી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં છે. ગાડી ગમે તો મિત્રો ગાડી માલિકને કોલ કરીને જજો, જેથી કરી ગાડી છે કે વેચાણ થઈ ગયું છે તેની પણ માહિતી આપણને મળી શકે. આ alto ગાડી તમને મિત્રો સતનામ ઓટો ભાવનગરની અંદર જોવા મળી જવાની છે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.